ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ચૂકી છે અને સૌથી નિષ્ફળ જો કોઈ ગૃહમંત્રી હોય તો harsh sanghvi છે અને સાથે સરકાર પર પણ આકરા પ્રહાર પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. એક લાંબા સમયથી ગુજરાતમાં કાયદો વ્યવસ્થાને લઈને વિપક્ષના નેતાઓ સતત અવાજ ઉઠાવી રહ્યા છે અને જે પ્રકારે આ ક્રાઇમની ઘટના સામે આવી રહી છે તેને લઈને નાગરિકોમાં ડર પેદા થાય તે એક સ્વાભાવિક વસ્તુ છે. પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે રાજ્યની સરકાર અને ગૃહમંત્રીને આડે હાથ લેતા તેમની કામગીરીના સામે પ્રશ્નાર્થ ઊભા કરી દીધા છે.
ગુજરાત સરકાર છેલ્લા બત્રીસ વર્ષથી આ શાસન કરી રહી છે, પરંતુ સૌથી નિષ્ફળ સરકાર અને સૌથી નિષ્ફળ ગૃહમંત્રી કોઈ રહ્યા હોય તો એ harsh sanghvi છે. બળગા ફૂંકવામાં માસ્ટર, મોટી મોટી વાતો કરવામાં માસ્ટર, ફિલ્મી ડાયલોગ બોલવામાં માસ્ટર, પરંતુ જેમનું કાર્ય કરવાની પદ્ધતિ તે બિલકુલ શૂન્ય રીતે એ કામગીરી કરી રહ્યા છે. ગુજરાતની અંદર જ્યારે ગુનાખોરીનું પ્રમાણ આટલું વધ્યું છે, લોકો ત્રાહિમામ પોકાર્યા છે, એવા સમયની અંદર એ જ હિન્દુ મુસ્લિમનું ગેમ રમવા માટે અને પોતાની નિષ્ફળતા છુપાવવા માટે આ રીતના કૃત્યો કરવામાં માહેર આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના નિષ્ફળ ગૃહમંત્રી જે છે એ હવાતિયા મારી રહ્યા છે. હું માનું છું કે જે રીતના એક ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવે, એક તરફી કાર્યવાહી કરવામાં આવે, નામદાર હાઈકોર્ટનું પણ જ્યારે આદેશ હોય એ છતાં પણ ટેકનિકલ અમુક કારણો ઊભા કરી અને બીજી જગ્યાએ એને ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવે, તો હું માનું છું કે આ બહુ દુઃખ બાબત છે. સરકારો જે છે એ પોતાની વિચારધારાથી નથી ચાલતી, સરકારો સંવિધાનથી ચાલે છે અને સંવિધાનને જે લોકોને અધિકારો આપ્યા છે એ અધિકારો દ્વારા જ એમને શાસન કરવાનું હોય છે. પરંતુ જે રીતના આ નિષ્ફળ સરકાર હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરી રહી છે અને નિર્દોષોને રંજાડી રહી છે, હું માનું છું કે એમને કુદરત પણ છોડવાની નથી કે જે આવા શિયાળાની સિઝનની અંદર વર્ષોથી લોકો, લગભગ સો સો વર્ષથી રહેતા લોકો એમને ઉજાડી દેવા, હું માનું છું કે એ વ્યાજબી નથી. જ્યારે પણ આપણી ગાઈડલાઈન રહી છે, આપણી ગુજરાતની પ્રણાલી રહી છે કે બે હજાર દસ સુધીના જેની પાસે પુરાવા હોય એવી જગ્યાએ જો ડિમોલિશન પણ કરવામાં આવે તો એમને જે છે વૈકલ્પિક વ્યવસ્થા આપવી પડે, એમને વ્યવસ્થિત એમને જે છે રહેઠાણ આપવા પડે. પરંતુ બહુ દુઃખ સાથે કહેવું પડે કે તમામ ગુજરાતની પ્રણાલિકાઓ, તમામ ગુજરાતની અંદરની જે ગાઈડલાઈનો છે એ તમામનું આ સરકાર ઉલ્લંઘન કરી રહી છે અને હું માનું છું કે આ નિષ્ફળ ગૃહમંત્રી, બળબોલા મુખ્યમંત્રી સદંતર નિષ્ફળ છે. અને જ્યારે પણ એમની જે એક્ટિવિટી તમે જુઓ, એમના જે તમે ભાષણ જો, તમને એવું દેખાઈ આવે કે એક જેને કહેવાય કે બિલકુલ અપરિપક્વ વ્યક્તિને ગુજરાતની અંદર આ જે ખાતું, ગૃહ ખાતું સોંપવામાં આવ્યું છે, હું માનું છું કે એ બહુ જ દુઃખદ બાબત છે, એમની જે ફરજ છે એ નિભાવવામાંથી એ ચૂક કરી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી ક્યાં દૂધના ધોયેલા છે? કેન્દ્રીય ગૃહમંત્રી પોતે તડીપાર થયેલા છે.
જે પ્રકારે પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે કહ્યું છે કે કાયદો વ્યવસ્થા હોય કે અન્ય કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તેને લઈને સરકાર અને ગૃહમંત્રી યોગ્ય કાર્યવાહી નથી કરી શકતા. અને તેમણે થોડાક સમય પહેલા અમિત શાહે જે પ્રકારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના વખાણ કર્યા છે તેને લઈને પણ ટિપ્પણી કરી છે. આ પ્રકારના સમાચાર પ્રકારની માહિતી માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.